टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આજે આપણે જોઈએ તો આપણે શરૂઆત એક એગ્રી કોમોડિટીથી કરીશું અને એગ્રીની અંદર પણ ખાસ જે ઉત્પાદન માટે એક મજબૂતી જોઈએ જમીનની અંદર, તો દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના પ્રોફેસર છે બિરેન કયાડા, તેમણે ખૂબ ખૂબ જ સરસ સંશોધન કર્યું છે અને એક ખેતી માટે કયો પાંચ સૂત્રીય કાર્યક્રમ તેમણે બનાવ્યો છે કે જો આ પાંચ સૂત્રીય કાર્યક્રમની અંદર તમે અપનાવો તો તેની અંદર ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાની એ શક્યતા રહેલી છે. અને બિરેન કયાડા આપણી સાથે જોડાઈ ગયા છે. બિરેનજી, આપનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે. આપે જે પાંચ સૂત્રીય ખેતી માટેનો કાર્યક્રમ બનાવ્યો છે જેની અંદર જંગલોનું સંરક્ષણ, તે સિવાય અન્ય કેટલું પિયત કરવું, તો આ જે પાંચ સૂત્રીય કાર્યક્રમ જો કોઈ ખેડૂત અપનાવે છે તો પછી તેને કેટલો જે વર્તમાન પાક લે છે તેની અંદર લાભ થવાની શક્યતા છે?
સર, તમારો પહેલાં ખૂબ ખૂબ આભાર. અને આપણે ખેડૂતનું જોઈએ તો ખેડૂત જો આ પંચસૂત્રીય કાર્યક્રમ અપનાવે છે તો તેને અત્યારે બે થી ત્રણ વર્ષ માટે થોડુંક ઉત્પાદન ઓછું લાગે છે. એનું કારણ છે કે રાસાયણિક ખાતર આપવાથી તાત્કાલિક એને રિઝલ્ટ મળીને ઉત્પાદન મળતું, પણ આમાં શું છે કે જમીનના જે પોષક તત્વો ઘટી ગયા છે એને પાછું સ્ટોર થતા અને પાછું એને અસર બતાવતા બે થી ત્રણ વર્ષનો સમય લાગે છે. તે પછી એને તાત્કાલિક પાછી અસર દેખાવા માંડે છે સર, જેટલું જ એને અત્યારે પ્રોડક્શન આવતું હોય એટલું.
બિરેનજી, આપનો એક આ મુદ્દો છે કે જમીનના પોષક તત્વોની ગુણવત્તા ચકાસવી, તો હવે આ ગુણવત્તા ખેડૂત કઈ રીતે ચકાસી શકે અને તેમની જમીનને કયો પાક અનુકૂળ છે તેને તેની જાણકારી ક્યાંથી મળી શકે?
હા, અત્યારે આપણે ગુજરાતમાં ચાર યુનિવર્સિટીઓ કાર્યરત છે કૃષિ માટે. એમાંથી ચારે ચાર યુનિવર્સિટીઓમાં ખેડૂત માટે જમીનની સોઇલ ટેસ્ટિંગની કામગીરી કરવામાં આવે છે કે ખેડૂતને તેના ખેતરમાંથી જગ્યાએથી પાંચ જાતના નમૂના લેવડાવે છે. એમાંથી જમીનની પરીક્ષણ કરે છે કે કયા કયા પોષક તત્વો ઘટે છે, ક્યાં હાજર છે. તેના આધારે ખેડૂતોને સજેશન આપવામાં આવે છે કે ખેડૂતોએ આ પાક વાવવો જોઈએ, આ પાકની ફેરબદલી કરવી જોઈએ.
ને એક બીજું પણ તમે કીધું છે કે ભાઈ જંગલોની જાળવણી સિવાય તમારા અભિયાનનો જે મુખ્ય હેતુ છે કે ખાદ્ય સુરક્ષા જાળવી રાખવી, અને આપણે જોઈએ છીએ કે દર વર્ષે એક ઉત્પાદન દરેક પાકનું ઘટી રહ્યું છે, તો ખેડૂતોને ખબર છે કે ભાઈ એકનો એક પાક વારંવાર લેવાથી પણ ઉત્પાદન ઘટે છે, તેમ છતાં ખેડૂતો હજી સમજતા નથી અને એ જાગૃતિ માટે આપની યુનિવર્સિટી શું પ્રયત્ન કરી રહી છે?
ખેડૂતને પાક બદલી માટે અમારા એક યુનિવર્સિટી છે તેના સર અથવા તો તેની કોઈ ફેકલ્ટી દ્વારા ખેડૂતનું ફ્રન્ટ લાઇન ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે, જેમાં ખેડૂતોને અવારનવાર મિટિંગમાં વારંવાર બોલાવી અને પાકની પદ્ધતિઓ અથવા તો તે રીતના તેનું વાવણી કરી શું કરવું તેના માટે એક ફાર્મમાં પ્લોટ તૈયાર કરીને વાવીને ખેડૂતોને લાઈવ રૂબરૂ બતાવવામાં આવે છે.
ને આપણે જોઈએ તો ખેડૂતોને ખ્યાલ હોય છે કે જે સવાલ મેં અગાઉ પણ પૂછ્યો કે એકનો એક પાક વારંવાર લેશે તેમ છતાં ઉત્પાદન ઘટશે, તો આ એક ખેડૂતોમાં આ જાગૃતિના અભાવ પાછળ શું કારણ તમે જોઈ રહ્યા છો?
હવે ખેડૂતને શું છે કે પહેલેથી જ એ લોકો રાસાયણિક ખાતર વાપરતા આવ્યા છે અને પહેલાના સમયમાં શું હતું, છાણિયું ખાતર વાપરતા ને પ્લસ રાસાયણિક બે ભેગું થયું તો એ લોકોએ પ્રોડક્શન વધારે જોયું છે. અને અત્યારે હવે અત્યારના ખેડૂત કોઈ એટલી મહેનત કરવા નથી માગતું સર. એટલે શું હોય કે બધા રાસાયણિક ખાતરો તરફ વળ્યા છે કે આ જીવજંતુ આવ્યું, સ્પ્રે કર્યો, બે દિવસમાં એનો અસર દેખાવી જોઈએ અને જીવ નિયંત્રણમાં આવી જવા જોઈએ. કોઈ આપણે ફળ જોયું તો ફળમાં બે દિવસ ત્રણ દિવસમાં ખાતર આપી તરત એમાં એ લોકો ઉતારો લેવા માંગે છે.
આપણે આપના જે મુદ્દાઓ છે કે એક ખાદ્ય સુરક્ષા, હવે આ એક ખૂબ સારો વિચાર છે કે અત્યારે જે રીતે વૈશ્વિક ધોરણે અનાજનું ઉત્પાદન ઘટી રહ્યું છે અને ખાદ્ય સુરક્ષા જાળવવી ખૂબ જ જરૂરી છે, તો આ વિચાર ક્યાંથી આવ્યો ને આની માટે તમે આ જે અભિયાન છે તમારું એની અંદર શું પગલાં લઈ રહ્યા છો?
સર, અત્યારે આપણે ખાદ્ય સુરક્ષા માટે હું જ ખુદ એગ્રીકલ્ચરમાંથી સ્ટુડન્ટ, એક ખેડૂતના ઘરમાંથી છું, તો હું ખુદ એક મિક્સ ફાર્મિંગ કરીને ઓર્ગેનિક તરફ આગળ વધી રહ્યો છું. અને આ આપણે એ આપણે ઓર્ગેનિક જ્યારથી આપણે એક નવી યુનિવર્સિટી સ્થાપના થઈ ત્યારથી વિચાર આવ્યો છે કે જેમ જેમ બને તેમ ખેડૂતો પહેલાં દવા આપણા ખેતરમાં છાંટે છે, એ જ ખોરાક આપણા બધા જ લોકો સુધી પહોંચે છે અને લોકો જ્યારે એ દવાવાળો ખોરાક ખાય છે એના લીધે એના જીવનના સ્વાસ્થ્ય ઉપર અસર થઈને એ જ લોકો પાછા દવાખાના તરફ વળે છે.
એક તમારા જે અભિયાનના હેતુ છે તેની અંદર એક જળવાયુ પરિવર્તન અટકાવવું. હવે આપણે જોઈએ તો ગ્લોબલ વોર્મિંગ એક વૈશ્વિક સમસ્યા થઈ ગઈ છે, તો આની અંદર તમને કયા કયા એવા ખેડૂતો મુદ્દા ધ્યાને રાખશે તો આ એક જળવાયુ પરિવર્તન ઝડપથી અટકાવી શકાશે?
હા, અત્યારે સર આપણે ઘણા ખેડૂતોને જોયું હોય તો એની ફેન્સિંગ હોય, આપણે સિમેન્ટ વોલ અથવા તો એમને પથ્થરથી બનાવેલી હોય, જો એના જગ્યાએ જો ખેડૂતો એના છે ત્યાં ઝાડ વાવીને એની ફેન્સિંગ બનાવે, પછી અત્યારે જે રાસાયણિક ખાતર વાપરે છે ખેડૂત જાણે છે છતાં જો એનો ઉપયોગ કરી રહ્યા છે તો ધીરે ધીરે ઓછો કરીને એની જગ્યાએ છાણિયું ખાતર છે, પછી તેના ને તેના પાકને કાપણી કરીને તેના ને તેના ખેતરમાં જો ઉપયોગ કરવાનું શરૂ કરે તો આપણે બંને પ્રદૂષણ અટકાવી શકીએ. અને મોટા ભાગે આપણે જોઈએ તો પંજાબમાં અત્યારે ઘઉંમાં કાપણી કર્યા પછી તેને સળગાવી દેવામાં આવે છે. એ અત્યારે જળ પ્રદૂષણમાં અને વાયુ પ્રદૂષણમાં બંનેમાં અસરકારક.
નહીં, આ સિવાય તમે જે એક બીજો આ તમારો આ મુદ્દો છે તેની અંદર એક આ બીજું પણ બહુ પડે છે કે ભાઈ ખાતરનું સંતુલિત નિયંત્રણ. હવે ખાતર આપણે જોઈએ તો પછી કેટલું રાસાયણિક વાપરવું, કેટલું છાણિયું ખાતર વાપરવું, આ બધી માટે ખેડૂતોએ હવે ક્યાં વધુ જાણકારી મેળવી શકે છે?
ખેડૂતને જાણકારી મેળવવી હોય તો તે નજીકના આપણે ચારેય યુનિવર્સિટીમાં એક કાર્યરત જુનાગઢમાં છે, આણંદમાં છે, આપણે દાંતીવાડા સરદાર કૃષિનગરમાં છે અને નવસારીમાં, જેમાં દર વર્ષે ખેડૂતોને આપણે મહિને અથવા તો બે મહિને ખેડૂતોને અલગ અલગ સ્કીમ હેઠળ આપણે ખેડૂતોને માર્ગદર્શન આપીએ છીએ, જેમાં ખેડૂતોએ યુનિવર્સિટીમાં એકવાર મુલાકાત લેવી પડે અથવા તો તેને તેમાં પોતાનું નામ રજીસ્ટર કરાવવું પડે છે, જેથી અગાઉથી કોઈ પણ જો હવે આગળ યુનિવર્સિટી કાર્યક્રમ બનાવે તો તેમાં તે ખેડૂતને ચોક્કસ લાભ આપે છે અને તેને એમાં તેઓ માર્ગદર્શન પૂરેપૂરું પાડે છે.
આ સિવાય તમારા જે આ એક કાર્યક્રમ છે તેની અંદર આપણે જોઈએ તો બોરના અને નહેરના પાણીનો યોગ્ય ઉપયોગ કરવો. હવે કેટલાક પાકની અંદર આપણે જોઈએ છે કે નહેરનું પાણી આવે તો ખેડૂતને અનુકૂળ નથી આવતું હોતું અને ક્યાંક આગળ ખેડૂતને જો પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેતું હોય તો જરૂરિયાત વગર પણ આપતા હોય છે. તો આના માટે ખેડૂતોએ શું ધ્યાન રાખવાની જરૂર છે?
બને ત્યાં સુધી ખેડૂતો જો મલ્ચિંગનો ઉપયોગ કરે તો એને વધારે પાણી આપવાની પણ જરૂર નથી પડતી અને જો ઓછું પાણી હોય તો પણ એનો પાક છે એ સરસ રીતે ઉગી શકે છે. અને કવર ક્રોપ એટલે આપણે તેમાં જોતા હોય તો કોઈ વેલાવાળા છે, કોઈ બીજા અત્યારે ઝાડના પાન છે, તેના દ્વારા પણ એ કવર ક્રોપ કરી શકે છે જમીનને અને ઓછામાં ઓછું ટીલેજ કરે, જેનાથી એને ઘાસમાં પણ રાહત મળે.
જી, આ સિવાય આપણે જોઈએ તો જે ખેડૂતોને એક બીજી કેટલીક સમસ્યાઓ હોય છે કે આ જેમ કે આપણે જળ પરિવર્તન વાયુની વાત કરી હતી, તો તેની અંદર હવે ખેડૂતોને એટલી વૈશ્વિક સ્તરની જાણકારી નથી હોતી કે ભાઈ કઈ રીતે શું ક્યાં આગળ કરવું. તે સિવાય તમારો જે આ એક મુદ્દો છે કે ભાઈ ગરીબી હટાવી સંતુલિત અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવું, તો આ ટકાઉ વિકાસ અને ગરીબી હટાવી સંતુલિત કરવા માટે આપ કઈ રીતના આયોજન કરી રહ્યા છો?
અમે અત્યારે વિસ્તરણમાંથી જે જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છીએ તે અમે અત્યારે અમારા ભણતરની અંદર, અમારા સંશોધનની અંદર ખેડૂત પાસે જઈ તેની મિટિંગ લઈ બને ત્યાં સુધી પોસિબલ વિસ્તાર કવર કરીને ખેડૂતોને અમે અત્યારે આ માહિતી તરફ આગળ વધારી રહ્યા છીએ અને બને ત્યાં સુધી યુનિવર્સિટીના કાર્યક્રમમાં અથવા તો કોઈ પણ બીજા કાર્યક્રમ હોય તેમાં જોડાય તે માટે અવેરનેસ ફેલાવી છે.
તે સિવાય તમારો એક જે બીજો કાર્યક્રમ છે કે ખાસ કરીને જે કાર્બન પોષક તત્વો ઓળખવા અને કાર્બનની માપણી, તો આ શું કામમાં આવતી હોય છે અને ખેડૂતોને આ માટેની તમે કઈ રીતે જાણકારી આપો છો?
કાર્બનનું શું છે કે કાર્બન ખેતી માટે યોગ્ય સ્તર એક હોવું જોઈએ, જેના માટે ઓછું કાર્બન ધરાવતા હોય તેને પાણીની ક્ષારણ ધારતા હોય છે. જ્યારે મધ્યમ કાર્બન વાળું હોય ત્યારે પાક એના માટે સારો ઉગે છે, સારી જમીન હોય છે. જ્યારે અત્યંત વધારે પડતો કાર્બન એની જમીનમાં જોવા મળે તે ઓર્ગેનિક ખેતી માટે સુટેબલ છે કે જેમાં તેને બેથી ત્રણ વર્ષ માટે પણ જે શરૂઆતમાં આપણે ઉત્પાદન ધારીએ કે ઓછું આવે તે ઓછું આવતું નથી. અને કાર્બન એક એવું છે કે જે તેમાં ન્યુટ્રિશન કેટલા છે અથવા તો તેમાં કેટલી ફળદ્રુપતા રહે છે તે આપણે રીતે ઓળખી શકીએ.
તે સિવાય તમારા આ જે કાર્યક્રમ છે તેની અંદર એક જૈવિક ખેતી અને પૃથ્વી સંરક્ષણ, અને આપણા રાજ્યપાલ પણ અત્યારે જૈવિક ખેતી ઉપર ખૂબ જ ધ્યાન આપી રહ્યા છે, પ્રાકૃતિક ખેતીનું તે સતત પ્રોત્સાહનની વાત કરી રહ્યા છે. તો તમે જ્યારે ખેડૂતોને મળો છો તો ખેડૂતો આ માટે તૈયાર થાય છે ખરા?
એમાં શું છે કે સર, અત્યારે અમુક ભણેલ ખેડૂત છે જે અત્યારે ફોન અત્યારે ટચ આવતા ટચિંગ ફોન વાપરવા માંડ્યા છે, અત્યારે ઓનલાઈન વીડિયો જોવે છે. તે પછી અત્યારે ખેડૂતો પોતાના પાંચ વીઘાનું જમીન હોય તો એમાંથી અત્યારે બે વીઘામાં પહેલાં ટ્રાય કરે છે. એ રીતના ધીરે ધીરે કરીને ઓર્ગેનિકનું આખા પાંચ વીઘામાં કરી પછી એ લોકો પોતે જ ખુદ રિઝલ્ટ મેળવીને પછી એમાં વિશ્વાસ કરવા લાગે છે. શરૂઆતમાં શું કે સર, કોઈને પણ વિશ્વાસ આવે નહીં, પણ એમાં શું કે અત્યારે યુનિવર્સિટી દ્વારા જે અલગ અલગ કાર્યક્રમો ચાલે છે તેમાં ખેડૂતો ભાગ લે છે બે થી ત્રણ વાર, પછી એ લોકો ખુદ અપનાવે છે, પછી જ્યારે એને રિઝલ્ટ મળે ત્યારે એ લોકો આના ઉપર વિશ્વાસ કરે છે.
એટલે કે તમને પણ ટૂંકમાં ખેડૂતોને સમજાવવામાં એક સમસ્યા આવી રહી હોય તેવું ખાસ લાગી રહ્યું છે. તે સિવાય આપણે જોઈએ તો તમને હવે છેલ્લે એકાદ બે સવાલ જ પૂછવા માગીશ કે પોષક તત્વોના ચક્રને જાળવવો. હવે સામાન્ય જોઈએ તો આપણે ઘણા બધા ખેડૂતો ભણેલા હોય છે, પરંતુ તેમ છતાં તેમને ખ્યાલ નથી હોતો કે ભાઈ આ પોષક તત્વોની જાણકારી ક્યાંથી મેળવવી અને પોષક તત્વો જમીન માટે કેટલા મહત્ત્વના છે.
હા, આપણે પોષક તત્વોની જાણકારી મેળવવી તો અત્યારે આપણે જોઈએ તો ઓનલાઈન યુટ્યુબ દ્વારા પણ ખેડૂત માહિતી મેળવી શકે, અથવા તો નજીકના કોઈ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર હોય ત્યાંથી માહિતી મેળવી શકે, અથવા તો નજીકની કોઈ યુનિવર્સિટી હોય ત્યાંથી પણ ખેડૂતો માહિતી મેળવી શકે છે કે જમીનમાં તેને કયા પોષક તત્વોની જરૂરિયાત છે, અથવા તો પાક જોઈને જો એવું લાગતું તો પાક માટે કયા પોષક તત્વોની જરૂરિયાત છે એ પણ તે જાણી શકે.
જી, અને એ સિવાય તમને હું એક છેલ્લો સવાલ પૂછવા માગીશ કે તમે આજે ખૂબ જ સરસ અભિયાન શરૂ કર્યું છે ખેડૂતોની જાગૃતિ માટે અને ખાસ કરીને એના કરતાં વધુ પૃથ્વીનું સંરક્ષણ કે જે જમીન બચાવવાની વાત છે તેના માટે, તો તમારા કાર્યક્રમ માટેની માહિતી ખેડૂત સરળતાથી ક્યાંથી મેળવી શકે છે અને જો તમારા કાર્યક્રમમાં જોડાશે તો ખેડૂતને શું લાભ થશે?
હા, અમારા પંચસૂત્રીય કાર્યક્રમમાં ખેડૂત જોડાશે તો એને પહેલો તો ફાયદો એ છે સર કે જ્યારે રાસાયણિક ખાતર તરફથી ઓર્ગેનિક ખાતર તરફ વધશે તો એને એક તો ખાતર દવાનો છંટકાવ ઓછો થશે, તો એને એક જે કોસ્ટ આપણે જે ગણી છે કે ખર્ચો જે એને ઓછો થશે. અને અત્યારે ઓર્ગેનિક પ્રોડક્શન એટલે ઓર્ગેનિક પાકમાં જે જે એનું ઉત્પાદન આવે છે તો અત્યારે એનો ભાવ વધારે મળે છે અને હાલ અત્યારે કરતાં ભવિષ્યમાં પણ એની ડિમાન્ડ વધારે રહેશે, તો ખેડૂતને ભાવ સારા મળવાની પણ આશા વધારે છે. અને આની વધારે માહિતી જો જોઈતી હોય તો ખેડૂતો યુનિવર્સિટીમાં અથવા તો કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં જઈ નજીકના કોઈ પણ ખેડૂત અધિકારી, કૃષિ અધિકારીને જઈને પૂછી શકે.
બિરેનજી, તો આપે ખૂબ સરસ રીતે સમજાવ્યું કે ભાઈ તમારા જે પાંચ સૂત્રીય કાર્યક્રમ છે તો તેની અંદર ખેડૂત જોડાશે તો તેને શું લાભ થશે, તે સિવાય લોકોને શું લાભ થશે અને અત્યારે જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા છે તેની અંદર કઈ રીતે લાભ થઈ શકશે. આપનો newscapital સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં જ્યારે પણ આવા કોઈ પ્રોગ્રામની કે જાણકારી જોઈતી હશે ત્યારે અમે આપનો ફરી સંપર્ક કરીશું. તો આ આપણે જોઈએ તો દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના પ્રોફેસર હતા બિરેન કયાડા, તેમણે ખૂબ સારી રીતે સમજાવ્યું કે ભાઈ પાંચ સૂત્રીય જે કાર્યક્રમ છે જમીનો માટે, જો તેનો અમલ કરવામાં આવશે તો ખેડૂત કઈ રીતે લાભ મેળવી શકે છે.